આ મારો બેટો દિનિયો, બધા ઉડતા સમાચાર મળ્યા જ હોય છે. કહે તો જુગારના ને સટ્ટાના રવાડે ચડ્યો હ. મારી તો આબરૂ સમાજમાં કે ગોમમાં કે ચોય મારી આબરૂ રવા દીધી જ નહીં. ચોય હગેવાલે જવું હોય તો એ મને જતા શરમ આવે. હવે મારે કરવું હું? એ ભગવાન, ઓના કરતાં તો મને લઈ જાય તો સારું. આવા આ પથ્થર જેવા છોકરાને રાખી ભણાઈ ગણાઈ અને ઉછેરીને મોટો કર્યો, તારે એને એટલી નહીં કે ભાઈ હડો મારો બાપો હવે ઘરડો થયો હ, ઉંમર લાયક થઈ છે, થયા છે, તે હું થોડું રડી અને એવાને કોઈક આલું અને એવાને થોડા એના ખર્ચા જો ગાલ્યા જઉં. એ હાલવાનું તો ઘેર જેવું, ઉપરથી મારા ફાંસી ખોતર ખોતર કર્યા જશે, લાવજો બાપા, લાવજો બાપા. એટલે આ બાપાના ફાયદો કોઈ એવા કોઈ કોઠીઓ ભરી છે તે રૂપિયાની તે હું તને હાલ્યા દઉં. પણ ના, એ એમ તો સમજવાની તો વાત જ નહીં. પૈસા લાવો, પૈસા લાવો, અને જઈને શીખરે ચો ઉડાઈ આવે છે એ તો ખબર પડે જ ના. અને પછી આવશે હોજે ઘેર ખાલી ગુજામાં તો વોનોય હોય ના, અને આવશે તે પછી ખાઈને પછી પાછો હુરશે તે હવાર પડજો વહેલું. એની તો કશી ચિંતા હોય તો કે ઘરમાં આ હું થઈ રહ્યું હોય, કરિયાણું થઈ રહ્યું હોય, ઘી નહીં, તેલ નહીં, ચોખા નહીં, દાળ નહીં, તે હળો આપણે લાવવું પડશે કે લાવી આલીએ કે એવું તો કશું ખૂટતું નહીં. અને પૈસા જ બાજ બાજ કર્યા જાય છે. હવે મારે તો કરવું હું પણ. હવે હું તો ઉપરવાળાને કહું, ભાઈ મને તો લઈ જા અને આ જિંદગીથી છુટકારો હલાય. ઓના કરતાં તો પથરા લેવા તો સારું, તે લોકોને લુગડા ધોવા તો થોત. હે પરમાત્મા, હે દયાળુ, હવે તો જીરવાતું નહીં અને રાતે ઊંઘે આવતી નહીં. હવે આ દેહ લઈ લે મારો, કો તો પછી મારે ના કરવાનું કરી અને તારા ભાઈ તો મારે આવવું જ પડશે. હવે મારાથી નહીં રહેવાતું અને જીરવાતું એ નહીં, એટલે હવે કોક મારા ઉપર દયા કર અને મને લેવાનું કર અને યમરાજને મોકલ કે મારો જીવ લઈ જાય, નકર પછી હું તો મારી રીતે તો પછી કરવાનો જ છું. જો આમ તો આપઘાત કરવો એ મહાપાપ છે, પણ ના છૂટકે મારા એ પગલું એ ભરવું પડશે. હે પરમાત્મા, હે ભગવાન, હે શામળિયા, એ મારા નાથ, મારા હોમું જોજે, મને કો તો લઈ જા, કો તો મારા છોકરાને સુધાર. બેમાંથી ગમે તે એક તો કર, કર ને કર.
હા.
એ બાબા, જુગાર રમવા ગયો તો તે હારી ગયો અને થોડું વધુ તો પીને આવ્યો.
હા,
હવે પૈસા ખૂટ્યા તો હાલ મને પૈસા, હાલ મને.
ઓય મારા ફાયદો ચો ભર્યા છે તે હું તને આલ્યા દઉં? અને આ તને શોભ છે? મારી આબરૂ બધાથી કાઢી હતી. આ તો આ પીવું એ તો આપણો ધર્મ છે.
તું બોલ્યા આગળ લબાડો કર્યા પૈસા લગત ઝાપટ મારા.
નહીં મારા ભાઈ, પૈસા આલો પૈસા આલો. તે ઘરના દાગીના વેચી માર્યા તારી માના. મારે જે થોડું તું એ વેચી માર્યું, ઘરનો ઠીબરો વેચી માર્યો. હવે ઘરમાં કોઈ રહ્યું નહીં ને હું હાલું તને? હવે તો મારો જીવ લે તાણે મને શાંતિ થાય.
જીવ લે જીવ લે કરે.
પણ હે પરમાત્મા, હવે તો ધરતીનો શેડો આવી રહ્યો. છોકરાએ હાથ ગંબા મોડ્યા એટલે વાત પૂરી થઈ ગઈ. હવે તો મારે જ કોક કરવું પડશે અને મારે જ મારે જાતે જ મારે જે કરવું હોય કરવાનું કરવું પડશે. હવે મારાથી નહીં જીરવાતું કે નહીં રહેવાતું, નહીં સેવાતું. હવે હું તો જઉં છું ખેતરે અને એ કદાચ જે વિચારી જે કરવું છે એ કરો. પણ હવે તું ના લઈ જાય તો હું મારા જાતે તારા ભાઈ આવવા તૈયાર થઈ ગયો છું. હવે તો આ છેલ્લી છેલ્લી વાત પેલી છે. હવે આગળ મારે જીવવું એ નહીં અને કશું કરવું નહીં. આ મજૂરી કરી કરી તો જીવતા જીવતા મરી ગયો છું. અરે અરે અરે, હા, એ રામ, એ બાપા, લા મને તો હવે ખેતરમાં જવા દે અને રોઢું લઈને જ જવું. તે જે કરવું છે પછી કરીશું, બીજું તો શું તાણ. હા, એ પ્રભુ, હવે તારા ફાય આવું હું, મારી જગ્યા રાખજે. હવે તો મારે નહીં જીરવાતું અને હવે તો ફોહો ખાઈ અને આવું હું તારા ફાહે.
અલ્યા કોણિયા કાકા, પેલો ડોહો ટૂંપો કોઈ ખુ દોડજો દોડજો.
હા પેલા ભા, આ તમને હું તકલીફ પડી તે આ બધું કરી રહ્યા છો?
બેહો
મને મરવા દો કે લ્યા.
ના ના ના, બેહો બેહો.
અરે મારા નહીં જીવવું.
બેહો બેહો.
પેલા ભા, તમને હું તકલીફ પડી એમ કયો મને.
અરે ભાઈ, હું કહું કે જીભે ઉપરથી ને મારા છોકરાએ મને બરબાદ કરીને મેલ્યો છે અને મારે તો નતું જીવવું ને તમે મને હુકમ બતાવ્યો.
હા હા, અલ્યા પેલા ભા, આવી રીતે કમો તે ન મળાય. આવો તો તમે અમાર જેવાને કીધું તો છોકરાને બે શબ્દો કહીએ અમે, અને અમે છોકરાને સમજાવીએ. લે હડો ઘેર, એ તો છોકરાને અમે ઠપકો આલીશું ને સમજાવીશું. લે હડો, રોશો નહીં, સોના રહી જાઓ હેડો. શું કીધું? સોના રહી જાઓ પ્રહલાદભાઈ, સોના રહી જાઓ. ના ના યાર, સોના રહી જાઓ યાર.
આવું પગલું ના ભરે.
તમે અમે બે હંગાતી જેટલી મજૂરી કરી હે. હવે હેડો હેડો, લે હેડો ઘેર હેડો. એ તો છોકરાને અમે સમજાવીએ હે. હો, લે હેડો. અરે પ્રહલાદભા, આ તમારે આવી તો હું તકલીફ પડી તે તમારે આ બધું કરવું પડ્યું. તમે આવું ચમ વિચારો? અમે તમારા કુટુંબના ભાઈ છીએ, ગોમવતી છીએ. તમારું દુઃખ એ અમારું દુઃખ અને તમારા દુઃખમાં અમે ભાગ કરીએ એવા માણસ છીએ.
અરે ભાઈ, આ છોકરાના લીધે નકર મારે તો આવું કરવાની આવું મરી છો, મને શરમ આવે, પણ શું કરું, ના છૂટકે આ પગલું ભરવું પડ્યું.
હા, તો છોકરાને આવવા દો, પછી તો થોડો ઠપકો આલે ને થોડું સમજાવીએ અમે એને.
આ તો જઈને બધું જુગારમાં રમી જ જવું. એટલે તમે બધા તમે આયા મારા ઘેર
આજે અમે ખેતરમાં ન હોત ને તો આ તમારા બાપો હતા નતા એવા થઈ જત આજે.
કેમ?
તાણ આ તમારા લીધા ડોહો ટૂંપો ખાતા હતા ખેતરમાં તારે, અને આ તો અમે બચાવીને લાયા ઘેર.
ના હોય. હે
ઓ આવું થોડા સુધરો. અને આ ડોહાઈ તમારા માટે કેટલી મજૂરી કરી હે, તમને ભણાયા ગણાયા આટલું કર્યું અને તમે આ ખરાબ રવાડે સડી ગયા હો, તે સારું લાગે હે તમને?
ના કોણિયા ભાઈ, સારું ના લાગે.
તો અમે તમને હાથ જોડીએ હે, તમારા બાપાની ખાતર તમે સુધરો. અમે કુટુંબી તરીકે તમને બે શબ્દો કહીએ હે.
બાપા,
હા બોલો ભાઈ.
આવું ટૂંપો ખાતા હતા તમે?
તો શું કરું, તારા આ બધા જોઈ જોઈને મારો કાળું કંપી જાય છે, શું કરું કે છેલ્લે મરવાનો પછી વારો હતો એટલે આ પગલું ભર્યું. તું નહીં સુધરતો, નહીં પીવાનું છોડતો, નહીં જુગાર રમવાનું છોડતો, કઈ કઈ થાચ્યા ને જ્યારે આવે ત્યારે બાપા લાવજો પૈસા, બાપા લાવજો પૈસા. મારે લાવવા ચોથી પૈસા કે હે.
બાપા, મારી જબર ભૂલ થઈ. આજથી હું તમને વચન આપું છું કે અત્યારે ખરાબ ધંધા બધા હું છોડી દઈશ. નહીં દારૂ પીવું, નહીં જુગાર રમું. રાતે હું મજૂરી કરીશ, તમારા સપોર્ટથી મજૂરી કરી આપણે બે જીવન આગળ જશે.
હા હા બેટા, હા હા હેડ, તને પસ્તાવો થયો એ મહત્વનું હો. હેડ હેડ, બસ બસ, શાંત થઈ જાય એવું, બસ બસ.
બસ શાંત થઈ જાઓ ભાઈ. અને થોડી બાપા પ્રત્યે લાગણી રાખીને બાપાના ખભો ખભો મિલાઈને થોડી થોડી ભાઈ, થોડી જુઓ ભાઈ, થોડી મજૂરી કરો હંગાતી અને બાપ બેટો બે ભેગા થઈને.
હવે જો હોભળ, હવે બંધ થા હવે, હેડ હવે શાંતિ.
અને પહેલા જ ભાઈ તો થોડી મજૂરી નહીં કરી તમારા માટે.
એ હવે આપણે તારે થોડું આઘું પાછું છે ને, ચોક કાલવા મેળવાના છે તો બે જણા મજૂરી કરી અને પેલું કરીને એનું દેણું છે એ આપણે ચૂકવી દઈશું. અને તું આ સુધરી ગયો એ મારા માટે મહત્વનું છે. મોટા મોટું હારામાં હારું કોમ આજથી કર્યું તાણ ભાઈ હો. અત્યાર સુધી તો મારું કીધું છો તું માનતો હતો, આ તને પસ્તાવો થયો. પેલી કહેવતમાં કીધું, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. એટલે તને પસ્તાવો થયો ને એ મહત્વનું હોય હો ભાઈ.
બાપા, કોણિયા ભાઈ, તમે ગામ વાંચીને હું વચન આપું છું કે આજથી ખરેખર બધા દુર્વ્યસન છોડી દઈશ અને હું મહેનત કરીશ, કારણ કે આટલી ઉંમરે મારા બાપાને જો ટૂંપો ખાવો પડ્યો, તમે
હા હા, બસ બસ બસ.
સારું.
બચાયા ના હોત આજે મારો બાપો હતો નતો થઈ જતો.
ના ના દિનભાઈ, જુઓ ભાઈ, સોનો રે. અને જુઓ હવે આ જાગ્યા ને ત્યાંથી સવાર અને કાલથી નવી જિંદગી નવા સ્થિતિ ચાલુ થઈ જાઓ. મજૂરી કરો, થોડો ધંધો વ્યવસ્થિત કરો અને કોઈ આગુ પાછું છે અમને કહેજો, અમે થોડી મદદ તમને કરીશું.
હા, ચોક્કસ આજથી વચન આપું છું, આ બધા દુર્વ્યસન કુવ્યસન છોડી દઈશ અને મારા બાપાની હું સેવા કરીશ અને આ બરોબર રાખતા એમને ફરીવાર તો ના નવું જીવન આપીશું એમને.
હા હા, બસ હવે તો આ ઉંમરે ડોહા નવું જીવન આપવાની જરૂર હોય, બરાબર? એટલે તમે હવે તન મન ધનથી એક માર્ગા એકથી પંથી તે મહેનત મજૂરી અને સારા રસ્તે ચાલો, એટલે કાલ ડોહાની આબરૂ વધે ને તમારી આબરૂ વધે, ગોમમાં હગાવાલે બધા આબરૂ વધી જાય આપણી.
સાચી વાત તમારી.
કોક કહી જાય કે ના ભાઈ ફલાણાનો છોકરો હતો તે હતો, પણ અત્યારે તો ખરેખર હીરો બની ગયો હ. બરાબર? એ રીતે જીવન સુધારો.
હા તો બાપા, આજથી આપણે નવી જિંદગીની શરૂઆત કરીએ.
લ્યો તન,
હા
લ્યો તન, અમે ભાઈ રજા લે.
હા
હવે સોના રજો પેલા જ ભાઈ સાચવજો ને, કોઈ કોમ પડે તો અડધી રાતે અમને બોલાવજો, અમે મદદ ઊભા રહીશું હો.
હા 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 હા
હા.
અમે કુટુંબના ને ગોમના છીએ, શું જવાના છીએ હો.
હા, ના ના બરાબર છે ને.
એ હા હો.
હા.
તો મિત્રો, આ વિડીયો દ્વારા એક સરસ મજાનો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો જો આવા જ વિડીયો આવતા રહેશે તો એના માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો.